તો જય માતાજી મિત્રો, આજે અમે ખેતર આવી ગયા છે એરંડા ઉતારવા માટે. તમે જોઈ રહ્યા છો, આ છે ઈંડાવાળું ખેતર. બધા લોકો અંદર છે, ઈંડા ઉતારવાનું ચાલુ જ છે. તો હવે આપણા વીણાઈ ગયા છે, તો જવાનું છે ઘરે લઈને. આ છે બોર. તો મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે અને અમે આવી ગયા છે ખેતર. ભૂંડ આવે છે તે માટે અમે આવ્યા છે ખેતરમાં. વાયર પણ બાંધવાના છે હજુ, તો આપણા ચોળ્યા છે અમે. તો મિત્રો, હવે થઈ ગયું છે અંધારું ને અમે જઈશું હવે ઘરે.